નમસ્કાર ખેડૂત મિત્રો, સૌ ડાયરાને રામ રામ, જય શ્રી કૃષ્ણ. મિત્રો, ઘણા સમયથી ચોમાસાની વાટ જોતા હતા આપણે અને ચોમાસું પણ ખૂબ સારું રીતે સારું થઈ ગયું છે. મિત્રો, વાવણીનો પણ સમય શરૂ થઈ ગયો છે, વાવણી પણ ઘણા લોકોને થઈ ગઈ છે અને સોયાબીનનો પાક પણ વવાઈ ગયો છે. સોયાબીનનું વાવેતર બાદ હવે એના ઉગાવા પછી આપણે શું કરવું અને શું ટ્રીટમેન્ટથી આપણે આગળ વધવું તેની માહિતી આ વિડીયોની અંદર જોવા મળશે. ખેડૂત મિત્રો, ઘણા લોકોને અત્યારથી સોયાબીનના પાકની અંદર ઈયળો જોવા મળી રહી છે, તો આ ઈયળના એટેકને આપણે કાબૂમાં લેવા માટે શું કરવું જોઈએ? મિત્રો, સોયાબીનનો ઉગાવો ઘણા લોકોને ખૂબ સારો આવ્યો છે. ઉગાવા પછી પણ આ પ્રશ્ન એક નવો આવ્યો છે ઈયળનો. અત્યારે કેવા પ્રકારની ઈયળ આવે છે, આ ઈયળને નાબૂદ કરવા માટે શું કરવું જોઈએ, એ આ વિડીયોની અંદર આપણે સંપૂર્ણ માહિતી જોવાની છે. મિત્રો, તેની સાથે સાથે છોડ આપણો જેટલો મજબૂત, રોગ પ્રતિકારક શક્તિ જેટલી સારી છોડની એટલું વધારે સારું. તો એની અંદર રોગ પ્રતિકારક શક્તિ વધારવા માટે પણ શું આપણે શેનો સ્પ્રે કરવો જોઈએ એ આપણે આ વિડીયોની અંદર જોવાનું છે. મિત્રો, કેવા પ્રકારની ઈયળ જોવા મળે છે સોયાબીનના પાકની અંદર એ આપણે ખેડૂતના ખેતરે જઈ, અત્યારે હમણાં ટૂંક સમયની અંદર બે દિવસ પહેલા હું ખેડૂતના ખેતરે ગયો હતો વિઝિટમાં, ત્યારે કેવા પ્રકારની ઈયળ જોવા મળે છે એ પણ આ વિડીયોની અંદર બતાવવામાં આવેલી છે, તો ખાસ કરીને એ પણ જોવાનું ભૂલશો નહીં. મિત્રો, આનો શું રસ્તો લેવો તેના માટે અત્યારથી જ કાળજી લેવી જોઈએ. મિત્રો, તો આ વિડીયોની અંદર તમે અમારી ચેનલ એમ જે ઓફિશિયલ ચેનલ, હું Mehul પટેલ, આપણી ચેનલ હજી કોઈ સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં અને બેલ આઇકન ઉપર ક્લિક કરજો. મિત્રો, અન્ય લોકોને પણ શેર કરો જેથી કરીને સારી માહિતી, સાચી માહિતી બીજા લોકોને મળે. મિત્રો, આપણે એવી રીતના વીડિયો બનાવીએ છીએ કે બીજા લોકોને ખૂબ સારી માહિતી મળે અને ડાયરેક્ટ ખેડૂતના ખેતરે જઈ અને જોઈએ છીએ અને કેવા પ્રકારનો રોગ છે એ પણ ચકાસી અને તેની ઉપયોગ એટલે અનુભવ કરી અને પણ એનો પછી એનો વીડિયો બનાવી અને લોકોને શેર કરીએ છીએ, જેથી ખેડૂતને સીધો જ ફાયદો મળે. મિત્રો, હવે સોયાબીનના પાકની અંદર ઈયળો જોવા મળે છે. એ ઈયળ ગુલાબી, આમાં તો લીલા કલરની ઈયળો જોવા મળે છે. ગુલાબી ઈયળ હોય તો કપાસની અંદર હોય છે, આમાં લીલા કલરની ઈયળો જોવા મળે છે. આ ઈયળને નાબૂદ કરવા માટે આપણે શેનો સ્પ્રે કરવો જોઈએ? તો કે અત્યારે નાની અવસ્થાએ સોયાબીન છે તો એની અંદર આપણે સારી કંપનીનું કોરાજન લેવું. મિત્રો, કંપની કોરાજનનો પાંચથી સાત એમએલ, પાંચ એમએલનો ડોઝ કોરાજનનો અને તેની સાથે સાથે સારું એવું ફૂગનાશક એટલે કે એક્ઝોસ્ટ્રોબિન ટેબુકનાઝોલ, જે અદામા કંપનીનું કસ્ટોડિયા નામથી આવે છે અથવા તો કોઈ પણ કંપનીનું ચાલે, સારી કંપનીનું આ ટેકનિકલ એક્ઝોસ્ટ્રોબિન અને ટેબુકનાઝોલ આ ફૂગનાશકનો ઉપયોગ કરવો, જેથી કરીને ફૂગના આવવાના પ્રશ્નોમાં પણ બહુ રાહત મળે છે અને છોડ પણ તંદુરસ્ત રહે છે. મિત્રો, ખાસ કરીને ઈયળનો નાશ કરવા માટે અને વૈધ કુણપ બધા જ પ્રકારનો ઈલાજ માટે કોરાજનનો ઉપયોગ, પહેલો સ્પ્રે કોરાજન અને આનો કરવો. સાથે સાથે મિત્રો, ચોમાસાની સિઝન હોવાથી એની સાથે આપણે સારા એવા સ્ટીકરનો ઉપયોગ કરવો જરૂરી છે. પાંચ એમએલ પર પંપે પાંચ એમએલ કોરાજનની સાથે પાંચ એમએલ સ્ટીકર પણ નાખવું જરૂરી છે. અને આ એક્ઝોસ્ટ્રોબિન ટેબુકનાઝોલ ફૂગનાશક, જેને આપણે વીસ એમએલનો પર પંપે ડોઝ કરવાનો રહેશે. મિત્રો, ખાસ કરીને ફરી એકવાર કહું છું, કેટલો એમએલનો ડોઝ કરવો? વીસ એમએલ ફૂગનાશક એક્ઝોસ્ટ્રોબિન ટેબુકનાઝોલ, પાંચ એમએલ સ્ટીકર પર પંપે, પાંચ એમએલ કોરાજન પર પંપે. મિત્રો, આનો સ્પ્રે કરવાથી ખૂબ સારી રાહત મળે છે અને ઘણા લોકોને ખૂબ સારા રિઝલ્ટ જોવા મળ્યા છે અને આ ઉપયોગ કરવો ખાસ જરૂરી છે. અત્યારથી જ ઈયળને નાબૂદ કરવા. પાન ઘણા બધા લોકોના ખેતરોએ જોયું હતું તો કે સોયાબીનના પાક ઘણા બધા પાંદડા ખાઈ ગઈ છે ઈયળો, અને અત્યારે કૂપરું આમ ખોલો તો કૂપરાની અંદરથી પણ ઈયળો નીકળે છે અને અત્યારથી નાની નાની ઈયળો લીલા કલરની જોવા મળે છે. એને ખૂબ સારું પરિણામ આ બે દવાથી મળશે. સાથે સાથે સ્ટીકર ફરજિયાત નાખવાનું ભૂલશો નહીં, જેથી કરીને મિત્રો સ્ટીકરથી ખૂબ સારું પરિણામ મળશે. આ જોવાનું ભૂલશો નહીં. મિત્રો, અમારી ચેનલ ઉપર ખૂબ સારી રીતે તમારા ઘણા બધા વીડિયો જોવા મળશે અને વીડિયો જેવો શેર કરીએ એટલે પહેલાં આપણે જોવા મળે એના માટે અમારી ચેનલને બેલ આઇકન ઉપર ક્લિક કરવાનું ભૂલશો નહીં અને વધુ માહિતી માટે અમારો સંપર્ક કરી શકો છો. ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ.